Ahmedabad કોર્પોરેશનના અધિકારીઓ અને એન્જિનિયર્સ એ નથી શોધી શકતા કે આખરે Ahmedabad માં વરસાદી પાણી કેમ ભરાય છે અને તેનો નિકાલ નથી થતો. માટે જ હવે રૂપિયા 12 લાખ ખર્ચીને IIT Gandhinagar પાસે સર્વેની કામગીરી કરાવાશે અને તેના આધારે સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું આયોજન કરવામાં આવશે. ચોમાસામાં દર વર્ષે પાણી ભરાય છે, દરેક ઝોનમાં કંટ્રોલ રૂમ પણ બનાવાય છે, છતાં તંત્રએ નથી સમજી શકતું અથવા સમજાયું નથી આટલા પૈસા પાણીમાં નાખ્યા છતાં કે આખરે આ પાણી ભરાઈ શકે. શું કોર્પોરેશન પાસે એવા તજજ્ઞ અધિકારીઓ કે એન્જિનિયર નથી કે તેમને આના માટે 12 લાખ રૂપિયાનો ખર્ચ કરવો પડી રહ્યો છે? દર મહિને જે તગડો પગાર લઈ રહ્યા છે કોર્પોરેશનના એન્જિનિયરો અને અધિકારીઓ, તે શું કરી રહ્યા છે? આ ગણિત જે કડક ટેક્સ ભરી રહ્યા છે અમદાવાદવાસીઓ તેની સમજથી બહાર છે.
જે સ્ટ્રોમ વોટરની લાઈનો અમુક જગ્યાએ જ્યાં નથી, નવા વિસ્તારો બી જે લીધા છે, જે ભર્યા છે કોર્પોરેશનમાં, ત્યાં ગાડી બી જે સ્ટ્રોમ વોટરનું જે નેટવર્ક હોય એ નાખવા માટેનું આયોજન કરવા માટે આપણે IIT ગાંધીનગરની સાથે ટાઈઅપ કર્યું છે. આપણે એને કામ આપવાના છીએ. એટલે Ahmedabad માં જે સ્ટ્રોમ વોટરનું જે નેટવર્ક નાખવાની વાત છે, તો એ કઈ કઈ જગ્યાએ કેવી રીતે નાખવું એનો IIT Gandhinagar આખો સર્વે કરીને એ આપણને આપશે.